દિવાળી દરમિયાન એકસો આઠ ઇમરજન્સીના કેસમાં વધારો નોંધાયો. સામાન્ય દિવસો કરતા દિવાળીમાં પાંચસો પાસઠ કોલ વધુ આવ્યા. દિવાળીના દિવસે ઇમરજન્સીના પાંચ હજાર ત્રણસો નેવ્યાસી કોલ નોંધાયા. સામાન્ય દિવસોમાં સરેરાશ પાંચ હજાર એકસો નવ્વાણું કેસ આવતા હોય છે. રોડ અકસ્માતના કેસમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો. દિવાળી દરમિયાન રોડ અકસ્માતના નવસો સોળ કેસ સામે આવ્યા છે, જે સામાન્ય દિવસોમાં પાંચસો ઓગણત્રીસ જેવા હોય છે સરેરાશ. દિવાળીમાં દાઝી જવાના પણ અનેક કેસ નોંધાયા છે. Ahmedabad માં સત્તર, સુરતમાં આઠ કેસ દાઝી જવાના નોંધાયા. એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા તાત્કાલિક જેમને સારવાર અપાઈ. દિવાળીના પર્વ નિમિત્તે જે દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે, અકસ્માત પણ વધ્યા. રોડ અકસ્માતના પણ વધુ કેસ નોંધાયા છે. આ ઉપરાંત દાઝી જવાના કિસ્સાઓ પણ વધ્યા. અકસ્માતના નવસો સોળ કેસ સામે આવ્યા છે. સામાન્ય દિવસોમાં સરેરાશ લગભગ પાંચસોથી સવા પાંચસોની આસપાસ આ આંકડો રહેતો હોય છે, પરંતુ દિવાળીના આ પ્રકાશના પર્વ દરમિયાન તહેવારોની ઉજવણીમાં કેટલીય દુર્ઘટનાઓ ઘટી અને અકસ્માત સર્જાયા. ઇમરજન્સીના પાંચ હજાર ત્રણસો નેવ્યાસી કોલ આ વખતે એકસો આઠને મળ્યા છે. સામાન્ય દિવસોમાં પાંચ હજાર સો કેસની આસપાસ આ આંકડો નોંધાતો હોય છે, પરંતુ દિવાળી દરમિયાન તેમાં વધારો થયો છે. આ ઉપરાંત રોડ અકસ્માતની સાથે સાથે દાઝી જવાના કેસ સૌથી વધારે નોંધાયા છે. Ahmedabad માં સત્તર કેસ દાઝી જવાના નોંધાયા તો સુરતમાં આઠ કેસ નોંધાયા છે. દિવાળીના તહેવારમાં એકસો આઠના તરફથી પણ અપીલ કરવામાં આવે છે કે લોકોએ સાવચેત રહેવું, જાગૃત રહેવું. જો કે ફટાકડા ફોડવાને કારણે ઘણી જગ્યાએ આગના બનાવ બને છે. આ ઉપરાંત ફટાકડાથી દાઝી જવાના પણ કિસ્સા સામે આવ્યા છે. તો એને એટલું જ નહીં, અકસ્માતના કિસ્સા પણ વધ્યા છે, જેને કારણે એકસો આઠમાં કોલની સંખ્યા પણ વધી ગઈ. સામાન્ય દિવસો કરતા આ વખતે દાઝી જવાના કેસ, અકસ્માતના કેસ પણ વધ્યા છે. આ ઉપરાંત જે ઇમરજન્સી કોલ આવે છે તેમાં પણ નોંધપાત્ર વધારો નોંધ થયો છે. દિવાળીના પાંચ દિવસ દરમિયાન જે ફટાકડા ફોડવામાં આવે છે તેને કારણે કેટકેટલાય સ્થાન પર અકસ્માત પણ સર્જાયા છે અને એકસો આઠને તાત્કાલિક આ તમામ સારવાર આપી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, એકસો આઠને આ વખતે જે કોલ આવ્યા છે સરેરાશ કરતા ઘણા વધારે આવ્યા છે, શું અપડેટ?
એકસો આઠ ને દિવાળીના તહેવાર દરમિયાન અલગ અલગ પ્રકારની ઇમરજન્સીસના કોલ મળતા હોય છે. તેમાં ખાસ તો ફટાકડાના કારણે, દાઝી જવાના કારણે અથવા તો અકસ્માત થતા હોય. ઉપરાંત જ્યારે દિવાળીનો તહેવાર હોય ત્યારે અલગ અલગ પ્રકારની નાની મોટી તકરારો બનતી હોય છે. એવા પરિસ્થિતિ દરમિયાન હોસ્પિટલમાં સારવારમાં ખસેડવા માટે કોલ્સ મળતા હોય છે. અત્યાર સુધીની વાત કરીએ તો કુલ પાંચ હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલા ઇમરજન્સી ઇમરજન્સીને લગતા કોલ મળ્યા છે, જે સામાન્ય દિવસોમાં લગભગ લગભગ પિસ્તાલીસો પિસ્તાલીસોથી એટલે કે ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર સુધીના હોય છે. એટલે કે આ વર્ષની વાત કરીએ તો અંદાજે સાડા પાંચસોથી વધારે જેટલા કોલ છે એ વધારે આવ્યા છે. સાથે સાથે અન્ય વાત કરીએ તો રોડ અકસ્માતને લગતા નવ નવસો ને સોળ જેટલા કેસ મળ્યા છે, જે સામાન્ય દિવસોમાં પાંચસો ને ઓગણત્રીસ હોય છે, જેમાં પણ લગભગ લગભગ ત્રણસો સત્યાસી જેટલા કોલ્સમાં વધારે થયો છે. જ્યારે આગના કારણે દાઝી જવાના લગભગ લગભગ પચાસ જેટલા કોલ મળ્યા છે. એમાં અમદાવાદમાંથી સત્તર જેટલા, સુરતમાંથી આઠ અને જામનગરમાંથી પાંચ અને નવસારીમાંથી ચાર જેટલા કોલ્સ મળ્યા છે. હજુ પણ બે દિવસ એટલે કે આજનો દિવસ અને આવતીકાલનો દિવસ પણ ઇમરજન્સીના કોલ હોય છે, એમાં આ જ પ્રકારનો વધારો નોંધાય અથવા તો વધારો જોવા મળે એવી શક્યતાઓ છે. કેમ કે હજુ દિવાળીના તહેવારમાં અનેક સ્થાનો પર ફટાકડા ફોડતા હોય અને ઉજવણી કરતા હોય છે, અને આવી પરિસ્થિતિમાં ઉજવણીના માહોલમાં આ પ્રકારની જયારે ઘટના બનતી હોય છે ત્યારે તાત્કાલિક સારવાર મેળવવા માટે સૌથી પહેલું પ્રાધાન્ય સારવાર માટે એકસો આઠને આપવામાં આવતું હોય છે. અને સરકારી દવાખાનામાં મોટાભાગે ડોક્ટરો ઉપલબ્ધ હોય છે, કેમ કે ખાનગી દવાખાના, ખાનગી નાના મોટા ક્લિનિક અને ડોક્ટરો હોય છે રજા પર હોય છે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી, એટલે એકસો આઠ દ્વારા ખાસ પ્રકારનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. અને સરકારી હોસ્પિટલો હોય, પીએચસી અથવા તો સીએચસી સેન્ટર હોય, ત્યાં ડોક્ટરોની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવતી હોય છે, જેથી કરીને જો કોઈ ઇમરજન્સી ઇમરજન્સીના કિસ્સા હોય, તાત્કાલિક કિસ્સા હોય, જેમને સારવારની જરૂરિયાત પડે તો એ સારવાર પહેલી તકે વહેલી તકે મળી રહે એ પ્રકારની ખાસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. અને આ તહેવારમાં કંઈક આ પ્રકારની પરિસ્થિતિ એટલે કે પાંચ હજારથી વધારે કોલ ઇમરજન્સીના એકસો આઠને મળેલા છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. સામાન્ય દિવસો કરતા આ વખતે કેસ વધ્યા છે એટલું જ નહીં, પરંતુ તે અપીલ પણ કરવામાં આવી રહી છે કે લોકો પણ થોડી સાવચેતી રાખે. ફટાકડા ફોડવાને કારણે ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે.